jayswaminarayan. હવે મારો ચારધામ yatra પ્રવાસ એ અનેક તીર્થોમાં દર્શન કરતાં કરતાં દર્શનાર્થીઓ એ પોતાના જીવનને પાવનકારી બનાવતા બનાવતા તેમજ ધન્યભાગી માનતા અનેક રાજ્યની અંદર આવેલ અનેક તીર્થોના દર્શન કરી રહ્યા છે. અને એ માહીના કેરળ રાજ્યમાં આવેલું અતિ મહત્ત્વનું ભારતનું મંદિર, જેને સૌથી ધનાઢ્ય મંદિર માનવામાં આવે છે, અને આ મંદિર એ સરકારના તાબે નથી, એવું કેરળ રાજ્યનું ત્રિવેન્દ્રમ, જેને આપણે પદ્મનાભ મંદિર તરીકે ઓળખીએ છીએ. જે પદ્મનાભ ભગવાન એના મંદિરની અંદર વર્ષો પહેલાં, બહુ ઘણા વર્ષો તો નહીં પરંતુ થોડા વર્ષ પહેલાં જ હજારો કરોડ ટન સોનું આદિ જે કિંમતી મણીઓ એ આદિ નીકળ્યું હતું, એવું આ પદ્મનાભ ભગવાનનું મંદિર, જે મંદિરની અંદર કેમેરો શૂટિંગ એને મનાઈ હોવાથી તમારે આ રીતે જ દર્શન કરી અને ઓડિયો સાંભળતા સાંભળતા ભગવાન પદ્મનાભ એનો ઇતિહાસ સાંભળવાનો રહેશે. ભગવાન પદ્મનાભ એના મૂર્તિ શેષ શૈયા ઉપર બિરાજમાન છે અને ચોવીસ ફૂટ લાંબા આ મૂર્તિ છે. વર્ણિવેશે મહારાજ અહીંયા પધારેલા છે, પદ્મનાભ ભગવાન એના દર્શન કરેલા છે. આ પદ્મનાભ ભગવાન એના ગર્ભગૃહની અંદર જે અમુક ઓરડાઓ, સાત ઓરડાઓ છે, કમરાઓ એમ કહેવામાં આવે, એમાં એક કમરો એવો છે કે જ્યાં શેષશાહી રૂપે કહેતા વાસુકી નાગ એનો સીલ મારેલો છે. હજુ સુધી કોઈને ખબર નથી કે એમાં કેટલા કિંમતી રત્નો એ સંગ્રહિત કરવામાં આવેલા છે. પરંતુ જ્યારે આ ખજાનો નીકળ્યો ત્યારે સરકારી લોકો એ તપાસ કરવા માટે આવેલા અને એમ કહેવાય છે કે અહીંયાના જે રાજા, અહીંયા હજુ રાજાશાહી છે ત્રિવેન્દ્રમમાં, તો રાજાને કહેવામાં આવ્યું કે આ મંદિરને સરકારના તાબે કહો કરો, ત્યારે એ રાજાએ એક ઉત્તર આપ્યો કે અમારા વડવાઓએ જે સંપત્તિ સંગ્રહિત કરી છે એ કેવળ અને કેવળ પરોપકાર માટે સંગ્રહિત કરી છે, અન્ય લોકો જેમ તેમ ઉડાવી દે એના માટે સંગ્રહિત કરી નથી. આજે પણ પદ્મનાભ ભગવાન એનું પૂજન એવું માનવામાં આવે છે કે સૌ પ્રથમ ત્યાંના રાજા એના દ્વારા જ પૂજન થાય, પછી દર્શનાર્થીઓને દર્શનનો લાભ મળે છે.
અને જ્યારે રાજા પૂજન કરવા માટે આવે, પૂજન કર્યા પછી જ્યારે પાછા ફરે ત્યારે રાજા પોતાના પગ ધોઈ અને પછી ઘરે પ્રયાણ કરે છે. અમુક વખતે પૂછવામાં આવ્યું કે આ આનું કારણ શું? ત્યારે રાજાએ એવો જવાબ આપ્યો કે અમારા વડવાઓએ અમને સંસ્કાર આપ્યા છે કે પરમાત્માનું ધામ, પરમાત્માનું મંદિર એ કદાચ આપણે બંધાવ્યું હોય, આપણે એના માટે સંપત્તિ સંગ્રહિત કરી હોય, પણ એકવાર પરમાત્માના નિમિત્તે જે અપાઈ ગયું એ ધર્માદાનું કહેવાય. અને જ્યારે અમે પૂજન અર્ચન કરવા માટે આવીએ તો અમારા પગની સાથે મંદિરની રજ પણ એ અમારા ઘર સુધી આવવી ન જોઈએ, કેમ કે એ રજ પણ ધર્માદાની છે. આવા સંસ્કારો આજે પણ આ પદ્મનાભ ભગવાન એના આશ્રિતો કહેતા એના રાજા એ પરિવારની અંદર આજે આ સંસ્કાર સચવાયેલા છે. પદ્મનાભ ભગવાન એનું સ્વરૂપ અતિશય નયનરમ્ય છે, પરંતુ દર્શન ખૂબ જ અઘરા છે. કેમ કે નાના નાના તેલના દીવાઓ બળતા હોય અને વિશાળ સ્વરૂપ ત્રણ ખંડની અંદર આ સ્વરૂપના દર્શન થાય છે. એક ખંડમાં ચરણારવિંદના દર્શન થાય, એક ખંડમાં નાભિકમળના દર્શન થાય અને એક ખંડની અંદર પરમાત્માના મુખારવિંદના દર્શન થાય. શેષ શિયામાં સૂતેલા પદ્મનાભ ભગવાન એનો હસ્ત આદિ સોનાનું છે અને જમણો હસ્ત નીચે નમતો છે ને એ હસ્તની નીચે કહેતા હથેળીના નીચેના ભાગમાં ભગવાન શિવ એનું શિવલિંગ છે. આ પદ્મનાભ ભગવાન એના મંદિરની સાથે અમુક પૌરાણિક કથાઓ એ જોડાયેલી છે. એમ કહેવાય છે કે આ પદ્મનાભ ભગવાન એનું મંદિર જે જગ્યાએ છે ત્યાં વિશ્વમંગલમ મુનિ એ એ વિસ્તારની અંદર તપશ્ચર્યા કરતા હતા અને વિશ્વમંગલમ મુનિની પાસે ભગવાન સ્વયં બાળકના રૂપમાં દર્શન આપવા માટે આવ્યા અને પોતે ત્યાં રહેવાની ઈચ્છા બતાવી. ઋષિને દયા આવી. ઋષિને એમ થયું કે અનાથ બાળક છે, ક્યાં જશે? અને એમણે તેને રહેવા માટે મંજૂરી આપી. મંદિરના રોજિંદા કાર્યોની અંદર સ્વયં ભગવાન બાળક રૂપે અનેક કાર્ય કરી રહ્યા છે. એક દિવસનો સમય વિશ્વમંગલ મુનિ એમણે આ બાળક એને કઠોરતાપૂર્વક ઠપકો આપ્યો અને એના કારણે બાળકના રૂપમાં ભગવાન જંગલ તરફ દોડી ગયા.
પરંતુ વિશ્વમંગલને તરત જ ખબર પડી ગઈ કે આ છોકરો એ બીજું કોઈ નહીં પરંતુ સ્વયં ભગવાન વિષ્ણુ નારાયણ પોતે હતા. તરત જ મુનિને પસ્તાવો થયો અને બાળક રૂપે રહેલા પરમાત્માને શોધવા માટે પાછળ ગયા. એ વખતે બાળકે જે ગુફાની અંદર પ્રવેશ કર્યો હતો એ જ ગુફામાં મુનિએ બાળકની પાછળ પ્રવેશ કર્યો, જે હાલમાં ત્રિવેન્દ્રમ તરીકે ઓળખાય છે એ જ વિસ્તાર. એ પછી બાળકના રૂપમાં ભગવાન એક મહુડાના વનમાં અદૃશ્ય થઈ ગયા. ભગવાને કોઈ એક વૃક્ષમાં પ્રવેશ કર્યો અને તે વૃક્ષ પડી ગયું અને વૃક્ષ પડતાની સાથે જ હજાર ફેણવાળા નાગ કહેતા આદિશેષ પર સૂતેલા ભગવાન વિષ્ણુનો આકાર લીધો. આ અનંત શયનમ મુદ્રામાં ભગવાન વિષ્ણુનું કદ આઠ માઇલ સુધી વિસ્તરેલું હતું. ભગવાનના પૂર્ણ દર્શન ન થતાં ઋષિ વિશ્વમંગલમે તેમના નાના રૂપમાં દર્શન દેવાની વિનંતી કરી. ભગવાને નાનું રૂપ ધારણ કર્યું, છતાં પણ ઋષિ એને સંપૂર્ણ રીતે એ આખા સ્વરૂપના દર્શન કરી શક્યા નહીં અને અન્ય બીજા વૃક્ષોએ તેના દર્શનમાં અવરોધ ઊભો કર્યો અને તે ભગવાન પદ્મનાભને ત્રણ ભાગોમાં જોઈ શક્યા. એક ભાગમાં મુખારવિંદ, બીજા ભાગમાં ઉદર અને ત્રીજા ભાગમાં ચરણારવિંદ. આજે પણ આ ત્રણ દરવાજેથી ભગવાન પદ્મનાભ એના દર્શન આપણને થઈ રહ્યા છે. અહીં શ્રીજી મહારાજ પધારેલા છે અને વર્ષો પહેલાં જે ખજાનો નીકળ્યો તો એમ કહેવાય છે કે કોઈ વકીલે દલીલ કરેલી કે આ સીલ મારેલો છે એ ઓરડામાં શું છે, મારે જોવું જ છે. અને જ્યારે વકીલની સામે કોઈનું ન ચાલ્યું ત્યારે એમ કહેવાય કે વકીલ જ્યારે એ સીલ તોડવા માટે ગયા એ વખતે તરત જ એનું ત્યાં ને ત્યાં મૃત્યુ થઈ ગયું. એવું આ પદ્મનાભ ભગવાનનું પુરાતની મંદિર. એના પાછળના પરિસરની અંદર જે આપણે ઓસરી જેવો એક ભાગ છે કે અનેક સ્તંભોની સાથે એ પરસાળ પ્રસરાયેલી છે, તો ત્યાં પણ એક ઓરડો છે જેને સીલ મારવામાં આવ્યો છે. અને અમુક વ્યક્તિને ત્યાં પૂછ્યા પછી એવો અમને ખ્યાલ આવ્યો કે જે ગર્ભગૃહની અંદર સીલબંધ ઓરડો આજે મોજૂદ છે એનો એક રસ્તો આ બાજુ આવે છે ને આ બાજુ કહેતા કે બહાર જે પદ્મનાભ ભગવાનનું મંદિર છે ને પાછળના ભાગમાં, તો ત્યાં પણ સીલ મારેલો છે ને આજે પણ પદ્મનાભ ભગવાન એનું જે મંદિર વર્ષો પુરાતની છે છતાં જે પરંપરાગત આપણી હિન્દુ સંસ્કૃતિની છે, કોટી કોટી વંદન કરવાનું મન થાય કે એ સંસ્કૃતિને આજે આ સાઉથ કહેતા દક્ષિણ ભારતના ભક્તજનોએ સાચવી રાખી છે. આ મંદિરની અંદર પુરુષોને ધોતી સિવાય એન્ટ્રી આપવામાં આવતી નથી અને લેડીઝોને કહેતા બહેનોને સાડી સિવાય એન્ટ્રી આપવામાં આવતી નથી. એવું આ પદ્મનાભ ભગવાનનું મંદિર એ અતિ રમણીય અને પાવનકારી છે. પરંતુ પરમાત્માના દર્શન થવા બહુ જ અઘરા, કેમ કે એક દીવાના ટમટમિયાની અંદર એ ભગવાનના દર્શન કરવાના હોય છતાં પણ યાત્રાર્થીઓ છે એ શ્રદ્ધા અને આસ્થા ધરાવી હજારોની સંખ્યામાં યાત્રા કરવા માટે આવે છે અને આ પદ્મનાભ ભગવાન એના દર્શન કરી અને પાવન બને છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે એકદમ વળાંકવાળા રસ્તાઓ એને પસાર કરતાં કરતાં અમે અન્ય મંદિરો તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. એવા જ પદ્મનાભ ભગવાનના જેવા મૂર્તિ છે. સરસ મજાનું જાણે બીજું સ્વરૂપ ઓરિજિનલ પદ્મનાભ ભગવાનનું અહીંયા વસેલું હોય એવા આદિકેશવ નામના તીર્થ ક્ષેત્રની અંદર દર્શન કરવા માટે આવ્યા છીએ. આદિકેશવ ભગવાન એના મૂર્તિ તમે શેષશૈયા પર ભગવાન સૂતા છે એના દર્શન કરી રહ્યા છો. જે આ તમે દ્રશ્ય જોઈ શકો છો એ આદિકેશવ ભગવાન એના મંદિરનો બહારનો દિવાલનો ભાગ છે. કેટ કેટલી ઊંચાઈ સુધી ચારે બાજુ મંદિરોની આવી રીતે બાઉન્ડ્રી બાંધેલી છે કે ત્યાં કિલ્લાઓ છે. એનું કારણ છે કે પૂર્વે હિન્દુ મંદિરોને ઘણીવાર તોડવામાં આવતા હતા, એટલે ત્યાંના નિવાસ કરતા એવા રાજાઓ હોય કે પરમાત્માના કોઈ ભક્તો હોય એ પરમાત્માના આવી રીતે મંદિરના રક્ષા માટે કિલ્લાઓ બાંધી આપતા હતા. પદ્મનાભ ભગવાન એના મોટા ભાઈ તરીકે ઓળખાતા એવા આદિકેશવ ભગવાન એના મંદિરમાં અમે જ્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો કે એક પછી એક પગથિયા ચડવાનું ચાલુ છે. અને સૌ યાત્રાર્થીઓ એવું કહેતા હતા કે જ્યારથી બ્રહ્મગીરી ચડવાનું ચાલુ કર્યું ત્યારથી એક દિવસ પણ એવો નથી આવતો કે જે દાદર ચડવામાં ન આવ્યા હોય કે કોઈ પર્વતની હારમાળા ઉપર ચડવાનું ન આવ્યું હોય કે ક્યાંય ચાલવાનું ન આવ્યું હોય. લગભગ લગભગ જ્યારે દાદર ચડે ત્યારે સૌ કોઈના મોઢામાંથી એક શબ્દ નીકળી જાય કે બ્રહ્મગીરીના ભાઈ બહેન છે. કેમ કે પહેલું જ નાસિકમાં અમારે બ્રહ્મગીરી ચડવામાં આવ્યું હતું ને અતિ કઠિન એ પર્વતની તળેટી સુધી પહોંચવું, ઉપર ચડવું એ કસોટી લે એવી ક્રિયા હતી. તો આ પદ્મનાભ ભગવાનના મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા પછી એક પછી એક કલાકૃતિઓ તેને તમે જોઈ શકો છો કે એ મંદિરની કલાકૃતિને નિહાળતા નિહાળતા સરસ રીતે જેવું જોઈએ તેવું ચોખ્ખું દેખાતું નથી. એનું કારણ છે કે એક તો ભગવાનના મંદિરોની અંદર સવારમાં જ આદિકેશવ ભગવાન એ સૂર્યોદય થયા પહેલાં અમે ત્યાં દર્શન કરવા માટે પહોંચી ગયા હતા.
તમે જે આ દ્રશ્ય જોયું અત્યારે ગોપાલ વેણુ ભગવાન એનું દ્રશ્ય જોઈ રહ્યા છો. એ પહેલાં એક પ્રાણી જેવું દ્રશ્ય જોયું. લગભગ તમામ સાઉથના મંદિરોની અંદર આ રીતના એના કોતરણી કામ છે. તમે સરસ મજાનો જે વિજય સ્તંભ એના દર્શન કરી રહ્યા છો. એની બાજુ આગળ આ દીપમાળા છે અને આ સાઉથના મંદિરોની અંદર દીપમાળાનું અતિ મહત્ત્વ માનવામાં આવેલું છે. સરસ મજાની દીપમાળાઓ કે જાણે વૃક્ષ છે એ થડમાંથી ખીલતું હોય એવો પ્રજ્વલિત પ્રકાશ એ જોઈ રહ્યા છીએ આપણે. જે તમે ગગનચુંબી સોનાના કળશો સહિત, જેને શિખર કહો તો શિખર, પરમાત્માના ધામનું છત કહો તો છત, એ બધાના દર્શન કરો છો ત્યારે એકવાર ચોક્કસ કહેવાનું મન થાય કે જ્યારે પદ્મનાભ મંદિરમાં અમે પ્રવેશ કર્યો, પૂજારીને પૂછવામાં આવ્યું કે આ ભગવાનનો મહિમા અમને સમજાવો. પૂજારી થોડા વ્યસ્ત હતા પૂજા કાર્યની અંદર. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણને ગમી જાય એવી લાઈનબદ્ધ હારમાળાઓ એ સ્તંભોની જોવા મળે છે. કોઈ વ્યક્તિ સૂર્યોદય થયા પહેલાં અમે પહોંચ્યા હતા એટલે દર્શન કરવા માટે બિલકુલ ટ્રાફિક નથી. અને દર્શન કરી કરી અને પાછળના પરિસરમાંથી કહેતા પ્રદક્ષિણા ભાગમાંથી સૌ કોઈ પસાર થઈ રહ્યા છે, જેને તમે જોઈ શકો છો. રસ્તામાં આ કૂવો એ પ્રસાદીનો આવે છે અને તમામ બ્રાહ્મણો આ કૂવામાંથી ત્રાંબાના અને પિત્તળના ઘડાઓ ભરી હાથે ખેંચીને, મોટર દ્વારા નહીં, ખેંચી અને જળ ભરી જાય છે અને એ પરમાત્માના અભિષેક પૂજા વિધિ ષોડોપચારની અંદર વપરાય છે. પૂજારીને પૂછ્યું ત્યારે પૂજારીને પૂજાની અંદર વ્યસ્ત હોવા છતાં બહાર એક બીજા પૂજારી મળ્યા અને એમણે અમને સમજાવ્યું કે આ મંદિરના ભગવાનનું નામ આદિકેશવ પેરુમલ છે અને માતાનું નામ મરગથવલ્લી નચિયાર છે. આપણને તો નામ પણ બોલતા ના આવડે ને તમે જોઈ શકો છો કે જે ભગવાન આદિકેશવ એ શેષશૈયા ઉપર સૂતા છે તો એના નાભીમાં કમળની દાંડી નથી અને બ્રહ્મા પણ નથી. પદ્મનાભ ભગવાનના કમળ નાભી કમળમાંથી જેમ બ્રહ્માજીની ઉત્પત્તિ દેખાય છે, દર્શન થાય છે, આદિકેશવ ભગવાનના નાભીમાંથી કોઈ કમળની દાંડી દેખાતી નથી. તમે સરસ મજાનો ગરુડ ધ્વજ એને જોઈ શકો છો. એનું કારણ છે કે આ મંદિર બ્રહ્માની સૃષ્ટિ પહેલાંનું માનવામાં આવે છે. સૃષ્ટિનું સર્જન પછી થયું એટલા માટે આદિકેશવ ભગવાનના નાભીમાંથી કમળની દાંડી સહિત ભગવાન બ્રહ્માનું દર્શન નથી થતું. અને આ પદ્મનાભ ભગવાન એના મહિમા વિશે એમ કહેવાય કે કવિ નમાજવારે આ આદિકેશવ ભગવાનના અગિયાર કીર્તન ગીતની રચના કરી હતી.
આ આદિકેશવ ભગવાનની મૂર્તિ સોળ હજાર ને આઠ શાલિગ્રામના પથ્થરોથી બનાવવામાં આવી છે. કહેતા એ શાલિગ્રામનું અન્ય પથ્થરોની સાથે મિશ્રણ કરી અને બનાવ્યું છે. એક યૌગિક જેને કડુસર કરાઈ યોગમ કહેવાય છે. એકસો આઠ દિવ્ય ભૂમિ જે માનવામાં આવે છે એ દિવ્ય ભૂમિ આ દુનિયાભરનું સૌથી મોટું જે સ્થાન હોય તો એ આદિકેશવ ભગવાનનું સ્થાન છે, જ્યાં બાવીસ ફૂટના મૂર્તિ છે. અને એમાં કહેવાય કે પદ્મનાભ ભગવાન અને આદિકેશવ ભગવાન કહેતા આદિકેશવ ભગવાન બ્રહ્માની સૃષ્ટિ પહેલાંના એટલે મોટા ભાઈ તરીકે એને ઓળખાય છે અને પદ્મનાભ ભગવાનના મૂર્તિને નાના ભાઈ કહેવામાં આવે છે. અને બંનેના મુખારવિંદો સામાસામી જોઈ રહ્યા છે. પદ્મનાભની અંદર તમે દર્શન કરવા માટે જાઓ તો જે પદ્મનાભ ભગવાનનું મુખારવિંદ જે ખંડની અંદર દર્શન આપી રહ્યું છે, તો આદિકેશવ ભગવાનના દર્શન કરવા માટે જઈએ તો પદ્મનાભ ભગવાનના મુખારવિંદની જગ્યાએ આદિકેશવ ભગવાન છે એના ચરણારવિંદનું દર્શન થાય. એટલે સામસામી જાણે શેષશૈયા પર બંને ભાઈઓ પોઢેલા હોય એવા પરમાત્માના દર્શન થાય. આ આદિકેશવમાં નીલકંઠ વર્ણી સ્વરૂપે વર્ણિરાજ પધારેલા છે અને આદિકેશવ ભગવાન એના દર્શન પણ કરેલા છે. એવું પવિત્ર આ સ્થાન છે.